જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાપડ મેથીનું શાક બનાવીશું. એના માટે મેં મેથી એક બાઉલ, નાનો બાઉલ મેથી લીધી છે, રાતે પલાળી દીધી છે. અડદના શેકેલા પાપડ છે, છાશ છે, ટામેટાની પ્યુરી છે. વઘાર માટે છે આપણે રાઈ, મેથી, જીરું, હિંગ છે, હળદર પાવડર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું છે, ગોળ છે, ટામેટાની પ્યુરી છે અને ધાણા છે. તો સૌપ્રથમ આપણે કુકરમાં પાણી ગરમ કર્યું છે અને આ મેથીને આપણે બાફવા મૂકીશું. પાંચથી છ વિસલ આપણે વગાડીશું એમાં. અને સ્વાદ પ્રમાણે થોડું એવું આપણે મીઠું નાખીશું. મેથી બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. એને આપણે છે ને આવી રીતે ચોળીને ધોઈ નાખશું. આપણે આ મેથી બફાઈ અને ચોળીને ધોઈ અને આપણે તૈયાર છે. જો સરસ થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર માટે તેલ મૂકીશું. એક બે ચમચા જેટલું તેલ મૂકીશું. આપણે આ તેલ આવી ગયું છે, એમાં આપણે રાઈ, જીરું અને મેથીનો વઘાર કરીશું. એમાં ચપટી હિંગ નાખીશું. આ બે ચાર પાન લીમડાના છે. પછી આપણે ટામેટા, એક ટામેટાની પ્યુરી બનાવીશું, એ લઈ લઈશું. હવે એમાં આપણે અડધી ચમચી હળદર નાખીશું અને એક એક દોઢ ચમચી મરચું પાવડર છે લાલ, એક ચમચી ધાણા જીરું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. મીઠું છાશના ભાગનું જ લેવાનું. આપણે મેથીમાં મીઠું નાખ્યું છે બાફવામાં, પાપડમાં મીઠું હોય, મીઠું ધ્યાનથી નાખવાનું. હવે આપણે આ તેલ છૂટું પડી ગયું છે, એમાં આપણે એક વાટકી છાશ છે. છાશ થોડી ખાટી હશે તો સારું લાગશે. એમાં થોડો આપણે એક બે ચમચી જેટલો ગોળ નાખીશું. આપણે આ છાશ ઉકળી ગઈ છે અને તેલ પણ આપણું છૂટું થઈ ગયું છે. એમાં આપણે હવે બાફેલી મેથી નાખી દઈશું. આપણે આ મેથી ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર આ પાપડ છે એ ઉમેરીશું. શેકેલા પાપડ છે, ત્રણ નંગ પાપડ લીધા છે મેં.
આપણા પાપડ મેથીનું શાક તૈયાર થઈ ગયું છે. તેલ એકદમ છૂટી ગયું છે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે એને બાઉલમાં સર્વ કરીશું. બાજરાના રોટલા જોડે પણ આ સરસ લાગે છે. તો આપણે તૈયાર છે પાપડ મેથીનું શાક. એને આપણે ધાણાથી ગાર્નિશ કરીશું.